નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળ વાત કરીએ ઈડરની, તો idar તાલુકાના ગામડામાં ઘરે બેઠા સાળંગપુર ધામથી પધારી કષ્ટભંજન દાદાએ દર્શન આપ્યા. બોટાદ જિલ્લાના સાળંગપુર ખાતે બિરાજમાન શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ શતામૃત મહોત્સવ પ્રસંગે નીકળેલ દાદાનો રથનું સાબરકાંઠા idar શહેર સહિત તાલુકાના તમામ ગામડાઓમાં ભક્તજનોએ ઉમળકાભેર ઠેર ઠેર ભવ્ય સ્વાગત કર્યું હતું અને દર્શન કરીને લોકોએ ધન્યતા અનુભવી હતી. વિશ્વવિખ્યાત સાળંગપુર ગામમાં હનુમાનજી મંદિરના 175 વર્ષ પૂર્ણ થતાં આગામી 16થી 22 નવેમ્બર સુધી ભવ્ય શતામૃત મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે. આ ઉત્સવ પહેલાં હનુમાન દાદાના આશીર્વાદ લોકોને ઘરે બેઠા મળી રહે તેવા હેતુને લઈને સાળંગપુર હનુમાનજી મંદિરથી કષ્ટભંજન દેવ હનુમાનજીના રથનું સાબરકાંઠાના idar શહેર અને તાલુકામાં સોમવાર સવારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના રથનું કડિયાદરા, ચોટાસણ, ગોરલ, અબડાસણ, ભાણપુર, વડિયાવર, idar, ગંભીરપુર સહિતના તમામ ગામડાઓમાં ગ્રામજનો દ્વારા આ રથનું ભવ્ય સમયું કરી આરતી ઉતારવામાં આવી હતી. આ પ્રસંગે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. રિપોર્ટર ગૌતમ નાયક.